મારા પાટણની બધે ચર્ચા.
મારું બેટું તાપે કેવો પડે છે, હેડી હેડી ને થાકી ગયા છે. અલા છોકરા, પાણી ભલા દે.
હા
આ એડાનું બિયારણ છે, તું દોરાઈને તરત આવી જાય.
હા, ઘડીક રહીને તો થોડું લેસન બાકી છે, લસી.
હારું, તો મારે થોડું કોમ લાગે એટલે હું જોઉં છું.
હાર.
તો ભાઈને આવી આવજો હો.
હા,
મારું બેટું મોહન કીધું હતું કે બે કિલો એડા લાવજે, મારો પેલો કિલો એના હવે ખૂટ્યા છે. ટ્રેક્ટર ક્ષેત્રમાં ઊભું થાય, પેલો ટ્રેક્ટર વાળો રાઈડ કરે છે. પોપટજી પાસે આવ્યો કે પૈસા તો હાલે જ લેતા આવો. પોપટજી પાસે પૈસા છે તો મને નાતો નહીં પાડે. એટલે પોપટજી, અરે પોપટજી, ઘેર નહીં છો? અરે છોકરા, તાર કાકો કઈ ગયા?
તો અમે જ્યાં એમ કહેતા હતા, મને તો ખબર નહીં શીખજો જ્યાં.
ક્યાં જાય છો અમે? એવું છે? હા, રાઈટ સર. મારું બેટું પોપટજી તો ઘેર નહીં આવે, મારા પૈસા કેમ પાંચ લાવવા? આ થેલી શું છે? મારું બેટું સીતો એડા થેલી તોડ્યા વગરની છે, થોડાક લઈ જવા માટે પોપટજી ભાઈબંધ નાતો નહીં પાડે ને લાવવા તોડવાનું. હા હા, ચક્કુ હાથમાં તો આવ્યું છે. પોપટજી બાબા મને કશું નહીં કીધું, મારા ભાઈબંધ ખાસ કે કશું કહે નહીં રે. આપણે ક્યાં ઘણા દોવે છે, પાંચસો ગ્રામ જેવા દોવે છે. આટલા ઘણા તો પોપટજી પૈસા આલશે ને જે થાય એ આપણે ક્યાં કશું કહેવાના છે કો. તો ઘેર છે ને પોપટજી પૂછો, પણ એ ઘેર નહીં તો હવે.
જોરા કાકા, યો તમારું બિયારણ.
હા હા, ખાટલા મેલી દા બેડી. હા બેટો, આ થેલી તોડી લીશે ને એડા બે કિલો મગાયા હતા. કાળુજી અરે એડા મગાયા શું કરી રહ્યા હતી? હા, મારે આટલા એડા બધા બે વીઘા પોકી આટલા એડા કાળુજી હવે વાટો ખાઈ ગયા છે. મોય શું કરવું હોય મારે? આટલા પોકીના ટ્રેક્ટર આવીને પૂછે.
એટલે દોરાઈ શું ક્લા બકતા બકતા કહો છો?
આ એડા તો આ બે વીઘા એડા પક્કા કાળુજી છે નાટક કરે. પાટણ જ્યાં મગા હતા અને થેલી તો તોડી લીધી અને એવા ને આ મૂકીને જતા રહ્યા હતી. હોય શું કરવું હોય?
હાડો તાર મેં કાળુજી તો ગોતી રહ્યો હતો.
હડતો ન્યા લે હડો.
હાડો.
કાળુજી, ઓ કાળુજી, બહાર આવો.
શું થયેલા દોરે ચમ ભોગા કરો?
તમે આ ચાર ના થઈ ગયા છો. આ તમારે હવે એડા મગાયા, થેલી તો તૂટેલી છે.
અલ્યા ના હોય તૂટેલી દોરે.
આ જો બે કિલો એડા મગાવ્યા, આ થેલી તો તૂટેલી છે તારે. બે બે વીઘામાં પોકી મારા એડા.
અલ્યા પણ દોરાઈ લઈને તો હું બે કિલોની ઠેલી લઈને આયા છું.
તો તાર શું કરે? તાર થેલી તૂટેલી છે તારી.
હવે તમે ચોક અડધા કાઢીને વેચી માર્યા હોય તો?
અમે ચો વેચી, તમે ઓટો ખાધો લાગે છે મને.
અલ્યા ભલા આદમી, તમે આ પાઘડી જોઈને બોલો, મારું ગામમાં નામ કેટલું છે ખબર છે?
વાત સાચી, પણ આ થેલી તો શું કરવાની તાર? આ બે કિલો મારે પોક, એક કિલો પોકી જ ના એડા.
પણ જોરાઈ તમારે ગમે તે કોઈક મિસ્ટેક થઈ ગઈ છે
મિસ્ટેક ની શું વાત કરો કાળુજી, જોરે કદી ખોટું ના બોલી.
કે સહી તમે તો લડામણા છો ને તમે તો બધાને લડાવતા ફરો છો. આ એડમ મી દગો નહીં કર્યો. અમે ગયા તા જોગઈ બે જણા પાટે ને, અને જોગઈ હારે મેં એડા આલ્યા હતા, તો જોગઈએ કદાચ માંથી એડા કાઢી નહીં લીધા.
હડો જો ગઈ ના ને બીજું શું પાકું કરવું પડશે ને તાર, બીજું શું કરે?
પાકું તો કરવું જ પડશે, નકર મારી પાઘડીનું શું આખા ગામમાં આબરૂ થાય મારી.
લડો તાર.
લડો જોગઈ.
કાળજી, તમારે હાલે કોઈ મગાય નહીં, તમે તો કોઈ ખેલ કર્યા છે કોઈ.
અલ્યા આ બધા જોગલા નાખેલ છે. આ જોગલું જુ ચો જોગઈ, એ જોગઈ, લા જોગઈ,
અલે ચિયો છે?
લા બહાર નીકળતો તમે.
ચમ કાળુજી ભેગા છે ઉડાડો છો?
આ એડાઓમાંથી તમે ચમ કાઢ્યા છે?
હું તમને એડા કાઢા એવો લાગુ છું?
તો તારે એડા તમે જુઓ પડીકા પેક ઠેલી મી નથી આલી.
આપણે બે પડીકા પેક લઈને નતા આયા?
હા તો તમને મેં ઠેલી તમને આલી હોય એને ટ્રેક્ટર આવીને પૂછે હવે શું કરવાનું કહો?
ટ્રેક્ટર લઈને આવ્યો હશે તો સાચી વાત, પણ હું એડા ના સોરું યાર.
તમારે બે વીઘામાં એડા પોકિયા
ના પોકે, પણ એડા તમે પડીકા પેક તમે મને નથી આલી.
જો કઈ તમે કહો છો એડા મી નહીં કાઢ્યા, ઓયની નહીં કાઢ્યા, તો એડા જો ચા
એટલે કાળિયા હું તને કાઢો એવો લાગુ છું
તો એડા તો તમે કાઢ્યા જ છે તાર સો ટકા.
યાર? ડાયરેક્ટ તું યાર આરોપ નાખી દે યાર, શરમ નહીં આવતી યાર તને?
પણ જો કઈ આપણે બે પાટણ જાત મેં તમારા હારે એડા આલ્યા તા કે નહીં?
એટલે કાળજી તમે મને એડા લાવી વાત તો સાચી, પણ એડા તમે પેલા પોપટજી ના લ્યા હતા.
પોતા ના લાતા એમ તારે.
એટલે તમે શું ધંધા માંડ્યા? ઘડીક કાળુજી, ઘડીક જોગોજી, હવે પોપટજી કયો દિવસમાં આયા?
તો નક્કી એડા પોપટજીએ જ ઓછા કર્યા લાગે. બોલો તો રહી
હળો પોપટજી ને તારે.
જો એડો તારા પોપટાના જ ભમાયા સિવાય છોડવાનો નહીં.
હા, પમાવો જ તે હળો તારે.
આજ પોપટાની વાત હડો તાર.
આજ પોપટો વાર ચો થાય?
આ કાળુજી તો વળી ખબર જ પડતી નહીં, ડાયરેક્ટ સોરી અને આરોપ નાખી ભરા દઈ.
એટલે જો કઈ મેં એડા તમને આલ્યા હતા એટલે તમારા ઉપર જ નાખું, બીજા કેન ઉપર નાખું તાર.
ઓહો, જો શું ઊંઘું કાઢી એડા સુધી જગાડો જો ગઈ લેવાય.
પોપટજી, એ પોપટજી, પોપટજી, હવે ચારની સોરી, હવે ચારની સોરીઓ કરો છો?
શું છે લા જમ, શું છે? કોણ સોરા લા?
આ એડા તને સોરી જાય છો?
એટલે મારે જો જમી જાય એટલે મારે શું લા સોરા પડી?
પણ તે વેચી મારા હતા પોપટા માપમાં વેચી માર્યા છે તમે એડા.
એટલે એ માપ રે રે હો જોરે, માપમાં રે રે.
જો મારા ટ્રેક્ટર આવીને પૂછીને આ થેલી છોડી નાખી દે અમર એડા સુધી છે.
એટલે અમારા ગામમાં આબરૂ છે હો, નહીં એમ નહીં, અમારે શું લા સોરા?
એટલે પોપટજી એડા તમે ના કાઢ્યા હોય તો એડા જોઈ ચો તારે.
એટલે પણ કાળુજી મેં સોર્યા હોય તો મારા છોકરાની છોકર હું મોસા મેચીને જો છું.
કાળજી, મારા તમારા ફાટલ્યા તમારા અરે પાટણ થી એડા મગાવ્યા હતા ને અડધી ઠેલી લઈને આવ્યા હતા તમે.
જો કઈ મારે તો તમારા કાનથી એડા જવાના હો, મેં તો તમારા વિશ્વાસી તમને આલ્યા હતા. મારા આખા ગામમાં આબરૂ તમારા કારણે.
કાળુજી આ પોપટજી પૂછો, પડીકા પેક ઠેલી આલી તમે.
પોપટજી આલી છે કે નહીં આલી?
આલી ત્યાં હો.
પોપટજી, આ સારું ભરખોડું કાઢ્યું છે બધું.
હા હા, મારું બેટું અમે બિયારણ લાયા હતા એડાનું.
હા
આજે ઠેલી બહુ મોટા મેચિંગ ગયો હતો અને છોકરાને ભણાવ્યું તું, કીધું હું બહાર જઉં છું.
હા, એડા દો ક્યાંથી?
આજે મેં કીધું તું દોરાજીને હાલવા લાવે.
હા, તમે આલા જોરાજી એડા?
દોરાજીને હાલ્યા છે. હવે દોરાજી એમ કીધી કે એડા માંથી સોરાણા હતી.
ના, અડધી ઠેલી આલી છે, મારે બે વીઘામાં પોકીમાં ટ્રેક્ટર આવીને પૂછે.
પોપટજી વાત તો સાચી જ હોય એની.
હા, પણ હવે મેં છોકરાને કીધું તું, હવે હું તો બહાર ગયેલો હતો, મને ક્યાંથી ખબર હોય કો.
એડા લઈ કોણ જાવ એના?
હવે એ મારું બધું ખબર નહીં. હા, પેલા છોકરા પેલા બહાર આવે.
તમારા છોકરા બોલાવા વાળો થાય.
શું કાકા?
હા, એડા થોડાક ઠેલીમાંથી ઓછા છે એટલે કોઈ આપણા ઘરે આવ્યું તું?
હોય તો જે જે હટકો કાકો આયા હતા.
દારૂડિયું ઉઠાયા છે એમ નહીં
આ વળી હરખાઈ ચો દિવસે આયા, નવા નવા હેડા જ આવી.
કે સાહેબ મી આલ્યા તા જો ગઈ ની જો ગઈ આલ્યા છે પોપટજી.
પોપટજી ના લા ગમે તે ના લા, અમારા એડા ખોવાણાથી અમારે ટ્રેક્ટર આવીને પૂછે, હવે શું કરવું કેલું?
હવે આપણે બધાને આવવું પડશે હરખાઈ કન.
કાળજી તમારે હવે કોઈ મંગાઈ જ નહીં.
એમાં પણ મુએ શું કરું કો?
લે પોપટજી હરદો, આ મારે ટ્રેક્ટર આવીને પૂછે હરદો, મેં અટકાઈ કરે હરદો.
લડો. પણ એ તો દારૂડિયે ચોય વેચી માર્યા છે, પીજું છે.
હા, હરખાઈ ઘેરે નતા જ્યાં છો હસી
એ મને એમાં વળી એમ તો મારે પેલું ટ્રેક્ટર ખોટી થઈ રહી છે, શું કરવું?
તો જાતા હરખાઈ.
હું તો પેલા ખૂણાવાળા ખેતરમાં એડા નાખવા ગયો તો તમે ક્યાં હેડ્યા બધા?
અમે તો તમારા પાસે જ આવતા હતા.
ચમ, મારું શું કામ છે?
તમે ઘરે આવ્યા હતા?
હવે ઘરે તો આવ્યા હતા તમારા ઘેર વહેલા, પણ તમે ઘેર નતા.
તો હું મારું બધું બહાર ગયેલો હતો.
એટલે મારે થોડું પૈસાનું કામ હતું એટલે હું આવ્યો હતો.
એવું હતું એમ નહીં?
છોકરો લેસન કરતો હતો કે મારા કાકો ઘેર નહીં એમ કીધું એને.
હા હા, તો એડા સોરણા હતી મારે એમાંથી ફિલ્મથી.
એડા તો હું લઈ ગયો તો મારે બેટું તમારા એડા હતા એડા તો હું કીધું થોડાક લઈ જાઉં, મારા ખૂટ્યા હતા એટલે.
અલા મૂર્ખા, મારા તો એડા હતા હતા પેલા.
એટલે હરખા ખબર નહીં પડતી યાર, તું એડા છોડીને જતો રહેશે યાર.
એટલે પણ હું કહું મારા ભાઈબંધ પોપટજી ના છે એટલે હું તો કીધું પાંચસો ગ્રામ જેવા લઈ જઉં.
મને તારે એમને એમ પૂછ્યા વગર એડા ના લઈ જવાય ને.
પોપટજી ના ચો અમારે ટ્રેક્ટર આવીને પૂછા બે ગમે એડા પોકી. હવે શું કરું?
એટલે પણ મને શું ખબર તારા એડા છે
દારૂડિયા તાર તો હવે લેવાનો, શું કરું હવે?
એટલે બસ રહેવા દો, રહેવા દો. લે હરખાઈ તમને ખબર પડે છે કે નહીં આમ?
એમ ને. એટલે પણ આગેવાન મારા મને કે મારા ભાઈબંધ પોપટજી ના છે એના એડા હું કીધું લઈ જાય, મને એડા કશું કહે નહીં.
હા, પણ કોઈને પૂછીને લઈ જવા પડે, એમને તમે ડાયરેક્ટ લઈ જાવ ના ચાલે ને.
પણ કોઈ ઘેર નતું ક્યાં પૂછું કહો?
આ તો પોપટજીને હારા છે.
પણ છોકરાને તો પૂછવું પડે કે
પણ મારા મને કે છોકરાને તો શું હવે કહેવાનું હોય, કીધું પોપટજીના એડા છે મને શું કહેવાના થઈ રહ્યા.
એટલે પોપટજી વેટાડો એક.
લા વેટાડે શું વેટાડે?
ના ના પોપટજી રહેવા દો, તમે રહેવા દો હોય તો.
આ આગેવાન ઉભા છે ને આગેવાનની રાખવી પડે કે આબરૂ આપણે?
ના ના રહેવા દો તો અમે પૂછું. હરખાઈ આ બધી વસ્તુ તમે કોઈનું છે ને પૂછ્યા વગર વસ્તુ લઈ ના જાવ તમે.
સારું તો હવે મેં કીધું મારા ભાઈબંધનું છે એટલે હું તો શું કેમ પછી કોઈ પૂછ્યું ના, કીધું લઈ ગયો.
આ તો પોપટજી હારા છે, નકર ઊંધું વેટાડે તો તમને.
એ વાત સાચી.
મારે ટ્રેક્ટર આવીને
અલા તમે તો મારી આબરૂ કાઢી આબરૂ.
હવે હું તમારા એડા લઈને આલ્યો આવે શું પેડ મેલો ને ખોટી.
બસ આ તો કરો તમારે.
આ કેટલું કેટલું મને બોલ્યા છે.
અમારે ટ્રેક્ટર આવીને પૂછે તમે ના સાપરા એડા તમારે છે, તમે શું કરવું?
એ શું આવડી પાઘડી બધા પાંચસો ગ્રામ એડમ ભોખા કરતું આવ્યો તો.
તો લાવો આલો રે તારી.
તો આલજો ના પાંચસો ગરમ એડા લઈ જશે લેવા.
આલુ ના લે, આલુ ના પૈસા
લાવ પૈસા લાવો તો.
આ આગેવાનું મન રાખે એમ નહીં કે હો.
લે, લે તારા પૈસા આલુ ના ભરે દે.
પૈસા નહીં જોતા મારા એડા તો બી
લાય તો એડા હું હવા લઈને આલી જવું તને.
હવાની માં ટ્રેક્ટર આવીને પૂછે તરત તરત એડા જોઈ મારે.
અત્યારે તો હું ચો લેવા જઉં, હજી કાઢું નહીં હું.
તમે ટાઢા પડો હો, તમારે કાલ દાડા ઉજે એડા તમે મળી જાય બસ. અને તમને કું હરખા કહેશે ને, આજ પછી કોઈને પૂછ્યા વગર એડા કઈ લઈ જતા હતા.
ના ના, હવે ભૂલ નહીં કરે તો હું ભાઈબંધ કરીને લઈ ગયો. મારે કીધું પોપટજી ના છે એટલે એમ મને તો ખબર છે કે એડા હોય એના.
આ તો પોપટજીને હારા છે, એટલે બીજો ચિયો કઈ તે હલવાઈ નાખે તમને.
એ વાત સાચી છે.
આજ પછી કોઈ પૂછ્યા વગર વસ્તુ અડતા નહીં.
ના, હવે હવે ભૂલ કજીએ નહીં કરું હું.
નહીં કરો ને, નહીં કરો ને કજીએ.
હમ, કજીએ નહીં.
હા રડો તારે.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.